શાહરુખ સ્ટારર ફિલ્મ 'ડંકી'નું ટ્રેલર રિલીઝ. શાહરુખ અને તેના ચાર મિત્રો અનોખી દુનિયાની સફર કરતા જોવા મળ્યા. આ ફિલ્મ એકવીસ ડિસેમ્બરે રિલીઝ થશે. આજે શાહરુખ ખાન સ્ટાર ફિલ્મ ડંકીનું ડ્રોપ ચાર રિલીઝ થઈ ગયું છે. રાજકુમાર હિરાણીની સુંદર દુનિયા આ ડ્રોપ ચારમાં વિશિષ્ટ રીતે સુંદર જોવા મળી રહી છે. ટ્રેનમાં શાહરુખ સાથેની શરૂઆત આગામી રોમાંચ માટેનો માહોલ સેટ કરી રહી છે. વિડીયોની શરૂઆત શાહરુખ ખાને ભજવેલા પાત્ર હાર્ડીથી થાય છે. તે પંજાબના એક સુંદર ગામમાં પહોંચે છે. ત્યાં તે અનોખો મિત્ર મનુ, સુખી અને બગ્ગુ બલ્લીને મળે છે. તેઓ બધાનું એક જ સપનું છે, સારી તકોની શોધમાં લંડન જવાનું અને તેમના પરિવારોને સારું જીવન પૂરું પાડવાનું. આ ડ્રોપ ચારમાં આ ચારેયની રસપ્રદ સફર ખૂબ સારી રીતે દર્શાવવામાં આવી છે.